મારા માટે તો ઓંખનો પલકારો જ ગોડાઓ, જેવું ઓંખનો પલકારો છે મારા માટે તમારા આ બધા કામ. એક હંગાત 1 કરોડ લોકો આમ પ્રાર્થના કરીને કે તો 1 કરોડ રૂપોમાં જાઉં, હું એ મેલડી છું. હું મેલડી અનંત છું ને મારી મહિમા અનંત છે, સમજ્યા? પણ માગવું છું એ શીખવાડું છું. અહીં આવો છો તો માગતા શીખવાડું છું. હવે માતાજીને આટલું બધું આલવું હોય અને આટલી મુઠ્ઠી આગળ એમ કરી ખોબો ભરીને ઉભો હોય માડી, અલ્યા પણ આખું આમ કરીને ખોરો પોથર ને, હા શું ખોટું? પછી માતાજી કે આને શું કહું, શું કહું હવે કહો. એટલે કોઈ પણ માતાજીની જો ભક્તિ કરતા હોય ને એની પર વિશ્વાસ જેની પર આવ્યો હોય ને એની જોડે કશું જ માગશો નહીં. જો નહીં માગો ને તો માતા શું કરશે? જો હું કહી દઉં આ ચોખ્ખું તમને, તમે કશું જ નહીં માગો ને તો માતાજી હોમેથી એવું કંઈક રચાવે કે તું માગ ને, તું માગ ને, તું માગ ને, મગાવડાવવા માટે માં એવું રચાવે. પણ છતાંય તમે ના માગો, છતાંય તમે ના માગો ને એ દિવસે માને ખબર પડી જાય કે આના સંસારની કોઈ વસ્તુ નહીં જોતી, આને તો હું જોઈએ છે, હું માતા જોઈએ છે. એ દાડે એનો ખોરો મળે, એ દાડે એના શરણમાં મળે. અને એના શરણે આવી જાય તો સુખ, સંપત્તિ, વૈભવ બધું તો તમારા ઘરના ઉમરે હોય. આ શું ખોટું? અને એવું સુખ હોય ને, ભલે તમે કદાચ એક નાના અમથા મકાનમાં રહેતા હોય, 2 રૂમના મકાનમાં રહેતા હોય, પણ તમે એવા સુખમય આનંદમય રહેતા હોય ને જે મોટા બંગલા વાળો કરોડપતિ ના રહી શકતો હોય. એનું માતાજીએ આપેલું સુખ કહેવાય. આ શું ખોટું? માતાજી પૈસાની બહુ તકલીફ છે અત્યારે તો, માતાજી દેવું થઈ ગયું છે. તો દેવું કોણે કર્યું? માતાજી કરવા આયા દેવું? દેવું કોણે કર્યું? માતાજી કોઈ કરવા આયા દેવું? માતાજીએ તો કોઈ એવું નહીં કીધું કે મને હોનાનો મુંગટ આલજે ભાઈ. આ શું ખોટું? કે માતાજી દેવું ભરી આલજો તો હા, તમારી એ પ્રાર્થના સાંભળું છું, પૈસાની તકલીફ, આર્થિક તકલીફ પડતી હોય એ સાંભળું છું. તો શું માતાજી દેવું કરવા આયા? નહીં આયા ને, દેવું તમે કર્યું છે ને. તો પછી માતાજીને એવી પ્રાર્થના કરાય કે માં આ દેવું છે થોડું તો ભલે, પણ માં અત્યારે થોડું તું ધીરે ધીરે રાહત આલ. આ જે દેવું છે ને મારે, એ મારે ભરવું છે માં, માગવા વાળા લોહી પી ગયા છે માં, બહુ તકલીફ પડે છે ઘરમાં માં, અમારી સોસાયટી વચ્ચે, સમાજ વચ્ચે અમારી આબરૂ જાય છે માં આના કારણે. તો મારી એટલી કૃપા કર કે આ થોડું થોડું તારી કૃપાથી આ દેવું ભરાઈ જાય. તો કદાચ એવી નમ્રતાથી પ્રાર્થના કરો ને તો માતા એવું રચાવું ને કે આપે રૂપે તમારું દેવું ધીરે ધીરે તમારી જે આવક હોય ને એમાં આવકનો સ્ત્રોત વધી જાય. તમે જે નોકરી ધંધો કરતા હોય, નોકરી હોય તો એમાં આગળ પ્રમોશન મળે, ધંધો કરતા હોય તો ધંધો રોજગાર વધારે ચાલે. એમ કરતા તમારે ઘેર લક્ષ્મી આવતી થાય. પણ આજનો માણસ કેવું દેવું ભરવા માટે પ્રાર્થના કરી હોય અને મારી કૃપાથી થોડી લક્ષ્મી વધારે આવતી થઈ હોય તો પેલા માગવા વાળો જે પૈસા માગતો હોય એના આલવાની જગ્યાએ પેલા એમ કે ગાડી લાવું, મોબાઈલ લાવું, ફલાણું લાવું, એટલે તમે માતાજીને ઉલ્લુ બનાવો છો. હાચું ખોટું? મૂળ મનુષ્ય માતાજીને ઉલ્લુ બનાવો, કોઈ પણ ભગવાનને ઉલ્લુ બનાવો. નહીં તો કોઈ દુનિયામાં કોઈ આટલી ડેરી હોય કે મોટું મંદિર હોય, કોઈ પણ માતાજી એવું નથી કે તમારી પ્રાર્થનાઓ ના સાંભળતી હોય. પણ તમે શું કરો? મનુષ્ય બોલીને બીજું બોલે. હા, શું ખોટું? તો જો આ જેને જેને આર્થિક તકલીફો પડતી હોય, જેના ઘરમાં માથે દેવું હોય, તો હું મેલડી એવું કહું છું જાહેરમાં, કદાચ જો આ મારા બોલ ઉપર વિશ્વાસ આવતો હોય ને તો ગોડા 6 મહિના ના થાય ને તમારા દેવા ના ભરી આલો તો મારું નામ મેલડી નહીં. 6 મહિના તો વધારે કીધા, 6 મહિના તો વધારે કીધા, પણ હું ધારું 6 દાડા ના થાય. પણ જેની જોડથી આપણે લીધું હોય ને, અને મારી કૃપાથી કે તમારી કુળદેવીની કૃપાથી કદાચ લક્ષ્મી આવતી થાય ને પૈસા આવતા થાય ને, તો જેની જોડથી પેલા લીધા છે ને એને રૂપિયો રૂપિયો ચૂકવી દેવાય. હવે આખા ગામનું તો માથે ઋણ લઈને ફરતા હોય, અને માતાજીની કૃપા લેવા માટે તો ઋણ મુક્ત થવું પડે. શું ખબર પડે હું શું કહું છું? માતાજીની કે ભગવાનની કૃપા, વિશેષ કૃપા મેળવવા માટે તો દરેક મનુષ્યને ઋણ મુક્ત થવું પડે. કોઈ પણનું ઋણ ચડવા દેવાય નહીં. તો આ તો માણસો દાડે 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 ઋણ ચડાવતા થાય, ચોથી માતાજી તમારું ભલું કરે, કૃપા કરે. કહો, ભક્તિ કરો છતાંય ચોથી કૃપા દેખાય, તમને અનુભવ થાય. આ ઋણ ના ચડવા દેશો માથે. સમજ પડી હું શું કહું છું? આ ઋણ ચડવા દેજો ને તો માતાજીની કૃપાની અનુભૂતિ થશે. જેનું જેનું લીધું હોય, જેના જેના પૈસા લીધા હોય, જેની જેની વસ્તુ કોકના હકની તમારી જોડે હોય, તો ભલે તમારો જો ના રહે ને, પણ જેના હકનું હોય ને એ પેલા આપી દેજો. તમારો હક તો દુનિયામાંથી કદાચ કોકે દબાઈ લીધો છે ને તો એ લાય આલી. આજ બધા કે મારી મારા હકનું લઈ આવજે, તું પેલા કોકના હકનું આ લેજા, મારી મારો ન્યાય લાવજે. કોક જો બોલી ગયું હોય, કોક લાફો મારી ગયું હોય, કે કોઈ અપમાનિત કરી ગયું હોય સમાજ વચ્ચે, કુટુંબ વચ્ચે, પરિવારમાં, તો કે Khunkhaar મેલડી એને જોજે, મારો ન્યાય લાવજે. તું કેવું મારો ન્યાય લાવજે. અને તમે કોકને લાફો માર્યો હોય તારે કહેતા હોય તો બધાને ન્યાય લાવા છે, કોઈ ન્યાય આલવા, બધાના માફીઓ મંગાવી છે, કોઈ માફી માગવી, બધાને નમાવડાવે છે, કોઈ નમવું. આવો તો આજના કારા મોથોનો મોનવી છે, ચોથી માતાઓ કૃપા કરે. આ શું ખોટું? એટલે હું તો માતા કહીશ, જો ભક્તિ કરતા હોય ને તો કોઈની ચાય મફતમાં નહીં પીવાની. સાચું કહું છું, કોઈની ચાય મફતમાં, કોકના ઘેર મહેમાન ગતિએ જ્યાં ચા પીવડાવે તો 20 રૂપિયા પેલાનો રિવાજ હતો ને, 20 રૂપિયા કાઢીને આલી દે એમના છોકરાઓ, ચાનું પતી ગયું. હા શું ખોટું? આ મનુષ્યનું કોઈનું ઋણ ના રવા દેશો જો, એટલે તો પૂર્વજો તમારા થાય છે. આ પિતૃઓને બેહાડવો, એમની પૂજા કરો, એમના માટે કોઈ પણ શ્રાદ્ધ તર્પણ કરો, તે શું કામ કરવામાં આવે છે? જેમ કે પિતૃઓનું ઋણ તમારી પર છે. એક તો પિતૃઓનું ઋણ ચડેલું છે તમારી પર, અને તમે બીજી જગ્યાએથી બધે આવી રીતે મફતનું લઈને, ઉછી ના લઈને બધા જાત જાતના ઋણો ચડાવો તો ચોથી તમે મુક્ત થાવ, ચોથી તમને કૃપા કરે કોઈ માતાજી. બધા કે પિતૃઓનું ચમ કરવાનું? પિતૃઓનું એટલે જ ખાસ કરવાનું હોય કે આનું ઋણ હોય તમારી પર. પિતૃએ તમારા માટે, તમારા દાદા દાદીએ, તમારા મમ્મી પપ્પાએ તમારા માટે જે બી કર્યું હશે, પ્રોપર્ટી રાખી હશે, કોની છે? એમના મહેનતની છે ને. દાદાના કે દાદીની જે બી હોય એમના મહેનતનું છે ને, એમના હકનું છે ને. તે એમના હકનું કદાચ આજે તમે એમના ઘરમાં રહેતા હોય અને આજનો માણસ 12 મહિને હરખો પિતૃઓનો શ્રાદ્ધ નાખતા જોર આવે, ચોથી તમારું ભલું થાય. આ જ્ઞાન નથી, અજ્ઞાનતાના કારણે ગોડા બધા દુખી થાય છે, અજ્ઞાનતાના કારણે દુખી થાય છે. કોઈ દાડે એવું થાય છે કે લાય અમથા તો આમ પિક્ચર જોવામાં અને આમથી આમ આગા પાછા ફરવામાં અને હારો મોબાઈલ લાવવામાં તો અમથા 50,000 બગાડ નાખો. પણ કોઈ દાડે એવી ઈચ્છા દિલથી થાય છે કે લાય આજે કઈ નહીં તો વધારે 100 રૂપિયાની તે ચકલાન ચણ મારા પિતૃઓના નામથી નાખું, આ 100 રૂપિયાના ચકલાન ચણ મારી માતાજીના નામથી નાખું, આ 100 રૂપિયાનું દાન, આ 100 રૂપિયાની ગાયને કદાચ પૂરા ગાયને રોટલી કદાચ મારા પિતૃઓના નામથી નાખું. તો જો આટલું કરો ને તો પિતૃઓના દીવા કરવાની જરૂર. પણ તમારે દીવા જ કરવા છે એટલે હું આલું છું, દીવા કરો જાઓ. એ વગર તો માનતા જ નહીં. કંઈક વિધિ બતાવો માતાજી, કેવું સીધે સીધું નહીં માનવાનું, કંઈક વિધિ બતાવો. અમને કંઈક કંઈક જંતર મંતર કરીને આલા ને એટલે રાહ જુઓ, હા હા કંઈક આલ્યું માતાજી. હા શું ખોટું? પેલા ભુવા તમને પોહાય મૂળાવાળા, વારણ વાળા. હા, શું ખોટું? દોરા ધાગા વાળા. મેં તો કોઈ દોરો ધાગો નહીં બોધ્યો, કોઈ બોધ્યો? વારણ કારણ કર્યું, મૂળો વાર્યો, ચોક્યો મારી, કશું કર્યું? કોઈ એવું કીધું કે આ રીતે તમે માતાજીને વ્યવહાર આલજો, આવો આલજો, કોઈ કીધું? અરે હું તો કહીશ તમને ભાવે એ માતાજીને ખવડાવો, એ રાજી છે. જેવું તમને જે ભાવે એ માતાજીને ખવડાવો. તમને ભાજી પાવ ભાવતો હોય તો ઘેર ભાજી પાવ બનાવી અને માતાજી આગળ જાઓ કે હે મારી ચામુંડા, આ ભાજી પાવ ખાજે. માતાજી કે આહો, આટલા વર્ષોમાં પહેલી વાર કોઈ મને ભાજી પાવ ખવડાવ્યો. <laughs> કેટલી રાજી થાય, થાય કે નહીં? <laughs> પણ ગોડાઓ, આવો ભાવ કોઈ હાલતું નહીં, નકર માં સાક્ષાત છે, ઘેર જ છે ગોડા, ઘેર જ છે. એવો વાલ ને એવો પ્રેમ કરશે ને કે તમે આના વગર રહી નહીં શકો. કોઈ દાડે એવી ઈચ્છા થાય છે કે લાવો આજે આ બહુ ગરમી છે, બહુ તાપ પડે છે, તો લાવો આજે માતાજી માટે આઈસ્ક્રીમ લઈ જઈએ. હા, શું ખોટું? કોઈ નહીં થતું. હા, જો આવું થતું હોય તો માતાજીને કદાચ આઈસ્ક્રીમ તમે ધરાયો હોય ને તો એ માતાજી આઈસ્ક્રીમ ખાધો હોય, ભલે વાડકીમથી ઓછો ના થાય, એની જેટલી ઠંડક હોય ને માતાજીના પેટમાં ઠંડક આવી જ હોય. શેની? આઈસ્ક્રીમની નહીં, તમારા ભાવની. હવે જો કદાચ એક વખત કોઈએ કદાચ માતાજીને આઈસ્ક્રીમ ખવડાવી દીધો ભાવથી અને માતાજી આઈસ્ક્રીમ ખાઈ લીધો, તો તમારા જીવનમાં કોઈ તાપ આવવા દે? અરે ઠંડક જ રાખે. તમારું જીવન, તમારું મન, તમારી બુદ્ધિ, તમારો ગુસ્સો બુસ્સો બધું ઠંડુ રાખે. રાખે કે નહીં? પણ આવો ભાવ તો આલો તો વાલું લાગશે. મારા દીકરાએ આજ કર્યું છે, મારી વસ્તી આજ કર્યું છે. સાચું ખોટું? મારા દીકરો મારી વસ્તી મને મૂર્તિ નહીં માનતા, મને સાક્ષાત મોને છે, તો મારા માટે આવું કુલરે મેલ્યું છે મૂર્તિ હોમે, એમાં તે બરફ નાખે ઠંડુ. લો તો લો, મને મસ્ત મસ્ત ઠંડી હવા આવે, આવે કે નહીં? તમારી માતાના પ્રેમ જોઈએ છે, એની સેવા નહીં કેતા માતાજીની હરખી સેવા પૂજા કરી નથી તમે, એવું કે તમને ક્યાં જોડાવા જાઓ કે ગમે તે, ભાઈ તમારી કુળદેવીની તમે હરખી સેવા પૂજા કરી નથી. સેવા અને પૂજા બે વસ્તુ છે. સેવા એટલે આવી સેવા કે માતાજીનો ફોટો હોય તો રોજ સાફ કરો, એના દીવા ધોવો, એના દીવા રોજ કરો, તેની વસ્તુને હાચવો, સેવા કરો, મૂળ ટાઈમ એને ભોજન ધરાવો. જે મોટા મોટા પાવાગઢ છે, મહાકાળી માતા કે બહુચરાજી બહુચર માતા, ચોટીલા ચામુંડ માતા, બધા ધામે જયેલા છો ને, તો જો માતાજીને કદાચ એના ભોગ ધરાવવાનો ટાઈમ હશે ને તાર પડદા માર દે, ખવડાવે છે ને દ્વારકાધીશ ને કે 56 જાતના ભોજન ધરાવ કરે છે ને, તારે ભગવાન બેહી રહેશે. ચમ કે આ ભાવ આલવા વાળા, ખવડાવવા પીવડાવવા સેવા વાળા હોય છે. હવે તમારા ઘેર તમારી માં બેઠી છે અને એક વાર હોમું નહીં જોતા તમે તો શું થાય? ચોથી માતાજી રે રે આ તો ખાલી દીવા કરી હેડ્યો બસ, જોતો નહીં કોક દાડ મારી બાજુ એક મિનિટ નહીં જોયું. સાચું ખોટું? અને જોયું હોય ને તોય તે બસ કઈક કામ હોય તારે જેવો હોય, અને એ દીવા કરી મોઢું ચડાઈને મેણા મારીને માતાને કહેતો હોય, મારી આટલા દીવા તારા 2 વર્ષથી કરું છું, તું હોમું જોવો છે કે નહીં? શું કામના તારા દીવા? તો માતા એમ કે દીકરા દીવા શું લેવા કરે, મારા દીવાની ખોટ નહીં, મારા જરૂર નથી. એના ભાવ જોઈએ છે, ભાવ. હાલો એક વખત ભાવ આપી જો. વડા મારા જેવી માતા કોઈ નહીં શીખવાડો મળે આવું. હું માતા કહીશ, કશું ફેદવાની જરૂર નથી, કોઈ દાણા જોડાવાની જરૂર નથી. હાલ જે તમે તમારી કુળદેવી